સુરતના પલસાણા વિસ્તારની ઘટના મોપેડ ચાલકને ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા ગંભીર ઇજા પૂછ્યા પલસાણા વિસ્તારમાં આજે એક કરુણાજનક અકસ્માતની ઘટના સામે આવી છે જ્યાં મોપેડ પર જતી વ્યક્તિને પાછળથી ટ્રકે ટક્કર મારી દેતા તે દુર્ઘટના સ્થળે જ ગંભીર ઈજાઓ સાથે મૃત્યુ થયું હતું અકસ્માતમાં ઘાયલ થયેલા યુવકને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું મૃતક યુવકની ઓળખ ગણેશ ધનસુખભાઈ રાઠોડ તરીકે થઈ છે પ્રાપ્ત માહિતી મુજબ ગણેશ પોતાના મિત્ર સાથે બીજા મિત્રના જન્મ દિવસના પ્રસંગે જઈ રહ્યો હતો ત્યારે પલસાણા નાયડા પેટ્રોલ પંપ પાસે અચાનક પાછળથી આવી ટ્રકે તેને મોપેડને ટક્કર મારી હતી ટક્કર બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો ઘટનાની જાણ થતા પલસાણા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચીને અકસ્માત મોતનો ગુનો નોંધ્યો પોલીસે ટ્રક તથા ચાલકની શોધખોળ શરૂ કરી છે અકસ્માતથી ગણેશના પરિવારજનોમાં શોખની લાગણી જોવાય છે સ્થાનિક લોકોએ આ ટ્રાફિક નિયમોનું પાલન ન થવા અંગે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો છે મારું નામ મહેશ ધમીધ નાયકા છે ત્યાં મેં ઘરે હતો પણ ઘરે હું ઈલો હતો ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલા છોકરીઓ બોલાવા આવી મમ્મી પણ તાજ હતી મારી મમ્મી પણ ના પાડ્યો એ ને નહીં લઈ જાઓ તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બધે છે કે આપણે ફરીને આવીએ ઉડ જવાનું છે એમ કરીને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાના હાઈવે પર લઈ ગયા

ટેમ્પો ચલાક જ્યારે સ્પોર્ટ પર એક્સિડન્ટ થયું ને તો એને માઈરો ને પેલા પબ્લિક લોકોએ તો ત્યાં ભાગી ગયો કાલે હું ત્યાં ગયો હતો વેસમાં તો મને ત્યાં એવો સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પો એનું લાઇસન્સ બધું જમા કરેલું છે કે મેં વિરાણી સાથે વિશાલ છે હેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ ન્યૂઝ બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે